હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ અને આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. રાત્રે કન્ફર્મ ફોર્મ આવી ગયો હતો. આજુ કાકો કાલે તો દવાખાને જતા, એટલે કાલે તો જાહેર રજા હતી મિત્રો, પણ આજે જવાનું છે. તો મિત્રો, મસ્ત રેડી થઈ ગયા છીએ. ચા નાસ્તો આપણો આવી ગયો છે, જોઈ લે. ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. આઠ જ એક છોકરો ઉઠી ગયો છે ને વારંવાર વહેલો ઉઠી અને રોજ ચોલ્લો કરી દે છે. બોલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ઓમ જો, ઓમ જો, ઓમ જો, ગુડ મોર્નિંગ, જય માતાજી
ગુમની માટી મિત્રો.
મિત્રો. ચા પીધો, દાંતન કર્યું, બકાવું છે જુઠ્ઠા નહીં કર્યું, નહીં કર્યું, મને ખબર છે.
મકાનું
ખાવાનું તો ચા પીવાનો કે કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, નકર વિડીયો નહીં છાવ કરું.
કરો, હાલ કરો, ચાલુ કરી કરી દો, કરી દો.
કરી દો, કરી દો, કરી દો, હું ચાલુ કરું.
હું ચાલુ કરું.
ટાટા.
ટાટા.
તો મિત્રો, રાજુ કાકો ને રાખો મામાને આવી જશે ને અમે પાછા એક ગોળા ઉપર ચાર જણા બેસી એક બાઇક લઈને જવું. ઠેલો લ્યો, એટલે નહીં ફાવતો આગળ તો
હા, હું તો દેખાતોય નહીં લે.
બસ જવા દે.
કોઈ શી ખબર,
તને આજ છે નામ
તમે સ્વેટર પહેરીને આવ્યા છો બે જણા એટલે.
કોક જાડ થઈ ગયો.
તો મિત્રો, હવે બે બાઇક થઈ ગયો, કારણ કે એક બાઇક ઉપર હવે આ રસ્તા ઉપર ચાર ચાર જણા જવા એવું નહીં. રોડ હતો તાર સુધી બરોબર. આ નાળિયું હોય એટલે નાળિયામાં અલ્કેશ આવ્યો છે એના ઘરથી બાઇક લઈને. અને આપણા વિડીયોમાં જે જગ્યાએ શૂટિંગ થાય છે એ અલ્કેશનું ઘર જ છે, અલ્કેશની કાકાને ખેતી કરે છે. તો મિત્રો, હવે જોઈ લો, એક બાઇક ઉપર ત્રણ જણા થયા છીએ અને પેલા બાઇક ઉપર રાજુ કાકો, રાખો મામા, પિન્ટુભાઈ એ ત્રણ જણા છે. કારણ કે આ રસ્તામાં ગાડીએ નહીં લઈ જવાય એવી, એક બાઇક ઉપર વધારે લોડિંગ. તો મિત્રો, હવે જઈને અલ્કેશના ઘરવાળા લોકેશન ઉપર જઈને મિત્રો શૂટિંગની શરૂઆત કરી નાખી છે. એક બે કટ લેવાના ચાલુ થઈ ગયા છે. આપણે એ ગેટઅપમાં આવીએ છીએ. મિત્રો, શાકભાજી આજ તો થોડું ઘણું અહીંથી લઈ જવું છે, બતાવું. નવી સિઝન આવીને એટલે ઉનાળું ચોળી વાવી દીધી છે અલ્કેશીભાઈ. બાકી તો કોથમીર છે મસ્ત.
ડુંગળી છે, બાજુમાં લહણ છે અને આપણા વિડીયોનું કામકાજ ચાલુ છે મિત્રો.
એ માણસ આમાં એવો જ છે. મને વાત કરી કે સોળી તમારા ગામમાં જ નાખવી છે, પણ કે મારા જેવો માણસ જોવે. આખા ગામમાં નજર ફેરવી, તમારું નામ તો વિસરાઈ જ ગયું તું.
તમને ખબર છે ને, આપણે બધું વ્યસન ચાલે, પણ એક પેલું વ્યસન ખરું ને, એ શેના ભગત ને ખરા ને, એના માથામાં ખૂંચે છે. આજ સુધી કોઈનું હું ચલવી નહીં લેતો.
એ વાત સાચી વાત.
કેવી ખબર છે? કયું?
પેલું
અરે આ માણસ તો મને નફરત છે. આ માણસ તો મને ખબર પડે ને, ઘરની પાછળ ના નીકળવા દો મને.
તો મિત્રો થોડી ઘણી તુવરે થઈ છે તો આપણો મેળ આવે તો થોડી તુવરિયાની શાકો વેણતા જઈએ ઘર માટે શાક કરવા માટે. અને પેલા અરે હરગુડો છે તો હરગવાની શાક હોય થોડી ઘણી લેતા જઈએ. મિત્રો વિડીયો શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આજનું વિડીયો શૂટિંગ હોય હોય હતું, લોકેશન પછી ચેન્જ કર્યું હતું. તો મોમો રાજુ કાકોને એવો કપડો પહેરીને ચેન્જ થાય છે અને આ શૂટિંગ આપણા કાકાના સાપરે જ લીધું હતું, એટલે જો આપણો ઘરે આવી ગયો છે. તો મિત્રો અને ડીગીબેનના, હા હાલો હાલો આમ જોડો મિત્રો, ડીગીના બાલ કપાઈ દીધા છે મસ્ત મસ્ત. શિવા મસ્ત. હા મિત્રો ડીગીના બાલ કપાઈ ગયા છે મસ્ત મસ્ત. તો લ્યો અરે લઈ લેવા, હું લેવો ડેટી લેવી છે ડીગી. તો મિત્રો હવે ઘેર જઈ અને મળીએ. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા અગિયાર ને આપણે ઘેરના ઘેર શૂટિંગ ઘર આગળ હતું એટલે પૂરું થઈ ગયું તો સારું થયું. બાકી તો ડીગીના બાલ કપાઈ દીધા છે, સેવા લાગે છે કમેન્ટમાં જણાવી દેજો. ડીગું મોટા મોટા બાલવાળું હતું પણ અમે નાના બાલવાળું થઈ ગયું છે. તો મિત્રો ઉનાળો આવે છે આગળ એટલે કપાઈ દીધા, છોકરોને ગરમીને એવું થાય એટલે નહીં.
અરે ખાનુમાં
ઓ અને ખાવાનું નહીં ભાઈ એટલે હડો તારે. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે, જમવામાં હું બનાવ્યું છે બતાવું તમારે. અને ફટોફટ જમી પછી નીકળીએ આપણે jogmaya tiger ના શૂટિંગમાં. જો કદાચ મેળ આવશે, કાલે તો મેળ નહોતો એટલે આપણે તમને કંઈ કટ બતાવ્યો નહોતો, પણ આજે સેટિંગ થશે કટ બતાવવાનું તો જરૂર બતાવીશું. શૂટિંગમાં આવી જાય છે પણ થોડી વસ્તુઓની જરૂર હોય એટલે મોમન પિન્ટુભાઈ બે જણા લેવા જતા તો એ લઈને આવી જશે. શૂટિંગમાં થોડી જરૂરિયાત હતી એટલે, અને હવે નીકળવાનું છે આપણે શૂટિંગ કરવા માટે. તો મોમન પિન્ટુભાઈ બે જણા લાવ્યા, રાહુલ જોડે ઉભા રહ્યા. તો અત્યારે વાગી જશે સાડા ત્રણ અને આપણે આવી જઈએ છીએ ઘરે શૂટિંગમાંથી, કારણ કે આજે પશાલાલને જવાનું હતું બહાર એટલે મિત્રો શૂટિંગ જલ્દી જલ્દી પૂરું કરી અને આવી જઈએ છીએ. બાકી તો મેળ આવે તો જંત્રાલ જવું છે આપણે બાલ કપાવવા માટે. કાલે ડીગીબેનના કપાયા અને આજે આપણા. તો મિત્રો કટ લેવાનો મેળ આવ્યો નહોતો, કારણ કે આજે ઉતાવળમાં હતા અને બધા કટ આપમાં આપણે હાજર હતા એટલે જરાય મેળ નહોતો. ઘેર આવીને ચા પાણી કરવા બેસી જાય છે, ચા લઈ લીધી છે. ડીગુબેન ઊંઘી ગયો છે તો ડીગુબેન ઉઠી એટલે પછી મલાવ. મિત્રો આપણે ચા પી અને ડીગીબેનને ઉઠાડીને ચા પીને અમે હેડ્યા છીએ લઈને ખેતરમાં સાલની પોટલી ઉપડાવવા માટે. શું કવા ડીગુ, શું કવા?
ચાલ.
અને ચા પીધો જી કે કેમ હું ઊંઘી ગયો તો મારા બાલ પકાયા
Mama papa
કેવા લાગે, કેવા લાગે કે જે. તો મિત્રો સાલની પોટલી ઉપર. તો મિત્રો ડીગુ આવ્યું છે મારા હંગાતી હંગાતી, તો ફરે જાય છે. એ ડીગુ, એ ડીગુ, અલે અલે બોરક ભાઈ, એ આહા, એ આહા, એ ભાઈ, એ એ એ એ એ આહા, બોલ આમ એટલો બોલ, આમ જો મારા આમ જો કે કે ડુંગી ખાવી હ
ના
તાને નહીં કહેતો અમન કે અમન આ બધા જોવું છે ને ઈવન કે કે ડુંગી ખાવી હ મોકલાવું, આમ જો કે પણ કે ડુંગી ખાવી હ ચાર પાંચ મોકલાવું મારા વાલા, ચાર પાંચ
ખાયો મોકલાવ ખાયો મંગાવું મંગાવું
મારા વાલા, આમ જો અમારો મુજબ બોલ કે કે ચાર પાંચ મોકલાવું મારા વાલા.
Tapos mukaw bala bala.
<laughs> હા
Hede.
લગભગ પંદર વીસ મિનિટ જેવું થયું છે, કારણ કે આપણે પંદર વીસ મિનિટનું કામ હતું એટલે. ને મિત્રો સુરત દાદા ફાઇનલી આથમવાની તૈયારીમાં છે, બતાવું તમને. તો મિત્રો આપણે ઘેર આવી જઈએ છીએ ને ડીગુબેન રિહોણો હંગાથી આવવા માટે. સારું બંધ થઈ જા ભાઈ, બંધ થઈ જા ભાઈ. મારે ભાઈ વિડીયો બનાવું છું હું કહું. હા હા, બાકમાં આપણું નહીં જો પેલા ભા લઈને હેડે જો, જો બાક લઈને હેડે જો. મિત્રો ફાઇનલી સુરજ દાદા ડૂબવાની તૈયારીમાં છે, ડૂબી જશે પણ વાદળોની અંદર પેહી જાય ને એટલે દેખાતા નહીં. વાદળો કદાચ લાલ લાલ દેખાય છે. અને આપણે જતા જંત્રાલ થોડી એક કોમ હતું એટલે ડીગુ ડીગુ હોવાનું છે, અમે જઈએ છીએ ઘેર. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા સાત અને આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. અને આજે વિસનગર લગ્ન છે મારા પપ્પાના મોમાના છોકરાનો, મોમાના છોકરાનો છોકરાનો. તો મારા બોન ને મારા ભાઈ ચક્કુ ભૈલો મારા કાકોને ગામમાંથી આ બધા જશે લગ્નમાં મોહનથાળ ખાવા માટે. હું ડીગી ડીગી બધા ઘેર છે. એ ડીગુ તારા મો તાર જવું હો મોહનથાળ ખાવા જવું ભાઈ? કે કે મોહનથાળ ખાવા જવું હો?
ખાધો પૂરી ખાવા, લાડવો ખાવા.
ઉડી કાપા હાડું ખાવા
એટલે હરતા શાક રોટલી ખાઈ લે ભાઈ.
મારી
એ તો પેલું ગાડી આવે, ટેમ્પો આવે. ઓહો. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે આપણે બટાકાનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા છે અને આમાં છે દૂધ. પછી બપોરની ગવારની શેગોનું શાક કર્યું તો એ પડી રહ્યું છે, થોડું મીઠું લઈ લીધું છે. અને આ બાજુ બે છોકરો ફોન જોવામાં પડ્યો છે. ભાઈ ડીગી ખાવું નહીં ભાઈ? હા, ફોન લઈ લીધો મને, એને બતાવજે ફોન હો. તો મિત્રો, છોકરો ફોન જોયો એટલી વાર આપણે મસ્ત જમી લઈએ. તો મિત્રો, જમવાનું પૂરું કરી અને આવી ગયા છીએ આપણે બોરી એડિટિંગ કરવા માટે. બાકી તો આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.